Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ટિક્કી સેન્ડવિચ બનાવવાની સરળ રીત. આ રીતે જો તમે એક વખત ટિક્કી સેન્ડવિચ બનાવશો તો બહારનું બર્ગર પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો ધ્યાનથી જોજો. તો સૌથી પહેલાં આપણે ટિક્કી બનાવીશું. તો તેના માટે અહીંયા અમે 4 નંગ બટેટાને બાફી અને ઠંડા કરી લીધા છે. ત્યારબાદ ઝીણું સમારેલું ગાજર, કેપ્સિકમ, બાફેલી મકાઈ અને બાફેલા વટાણા લીધા છે. 2 નંગ લીલા મરચાં ઝીણા સમારેલા, ચાટ મસાલો, ધાણા જીરું, લાલ મરચું, મીઠું, આમચૂર પાવડર, મરી પાવડર અને ચીલી ફ્લેક્સ લેવાના છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. હવે આપણે એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર લીલા મરચાં એડ કરીશું. ત્યારબાદ બધા જ વેજીટેબલ એડ કરી દઈશું. ઝીણું સમારેલું ગાજર, બધી વસ્તુ અમે અડધો અડધો કપ લીધી છે. તમને જેટલી ગમે એટલી તમે લઈ શકો છો. તમે આની અંદર ઝીણી સમારેલી ફણસી, બ્રોકોલી પણ લઈ શકો છો, કોબીજ પણ તમે લઈ શકો છો, કેપ્સિકમ, વટાણા અને મકાઈને આપણે બાફીને લેવાના છે. બધી વસ્તુ આની અંદર એડ કર્યા પછી થોડીવાર માટે સાંતળી લઈશું અને ગાજર થોડા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું. તમે એકલા બટેટામાંથી પણ આ ટિક્કી બનાવી શકો છો, પણ આપણે આજે થોડી હેલ્ધી બનાવવાની છે એટલે એની અંદર વેજીટેબલ્સ પણ એડ કર્યા છે. વેજીટેબલ વગર પણ આ ટિક્કી એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. બધું બરાબર સાંતળી લેવાનું છે આ રીતે. ત્યારબાદ મસાલા કરી દઈશું. ચાટ મસાલો અને મીઠું બંને સોલ્ટી હોય છે એટલે મીઠું વધારે ના પડી જાય તેનું ધ્યાન રાખવાનું છે. ગેસ આપણે એકદમ ધીમો જ રાખવાનો અને આ રીતે તેને મિક્સ કરવાનું છે. થોડું સોફ્ટ થઈ ગયું છે શાકભાજી, તો હવે આપણે આની અંદર જે બટેટા બાફીને રાખ્યા હતા એને મેશ કરી દેવાના અને આની અંદર મેશ કરેલા બટેટા એડ કરીશું. શાકભાજી અને મસાલો બધું મિક્સ થઈ ગયું છે, તો હવે બાફેલા બટેટા એડ કરવાના છે મેશ કરીને. ત્યારબાદ 2 ચમચી જેટલો અહીંયા અમે કોર્નફ્લોર લીધો છે, અથવા તો તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. બેમાંથી કંઈ પણ તમે લઈ શકો છો. વધારે નથી એડ કરવાનો, ફક્ત 2 ચમચી જેટલો જ એડ કરવાનો છે. જો બાઇન્ડિંગ આવતું હોય તો તમે ચોખાનો લોટ અથવા કોર્નફ્લોર સ્કીપ પણ કરી શકો છો. એમનેમ પણ તમે આ ટિક્કી બનાવી શકો છો. આ રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે. ગેસ આપણે બંધ કરી દીધો છે અને બધું મિક્સ કરી દેવાનું. આ સ્ટેજ ઉપર ટેસ્ટ કરી લેવાનો, જો કંઈ ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. હવે આપણે આ સ્ટફિંગ ઠંડુ થાય પછી તેમાંથી આ રીતની ટિક્કી વાળીશું.
આ રીતે હાથેથી ગોળ ટિક્કી જેવો શેપ આપી અને આપણે બધી જ ટિક્કી વાળી લેવાની છે. તમને જે સાઇઝ ગમે એ સાઇઝની ટિક્કી તમે બનાવી શકો છો. હવે એક બાઉલની અંદર કોર્નફ્લોર અથવા તો મેંદો લઈ લેવાનો છે. આ રીતે અમે અત્યારે મેંદો લીધો છે, તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો. 2 ચમચી જેટલો લેવાનો, એની અંદર પાણી એડ કરતા જઈ અને પાતળી સ્લરી તૈયાર કરવાની છે, ગાંઠા ના પડે એવી. થોડું થોડું પાણી નાખતા જઈ અને ગાંઠા વગરની સ્લરી આપણે તૈયાર કરીશું. આ રીતની તમે જોઈ શકો છો, આ રીતની પાતળી સ્લરી તૈયાર કરવાની છે, વધારે પડતી થીક નહીં. ચમચીની પાછળ આવી રીતે કોટ થાય એ રીતની સ્લરી આપણે તૈયાર કરીશું. હવે આપણે આ લિક્વિડની અંદર થોડું મીઠું એડ કરીશું અને 1 ચપટી જેટલું લાલ મરચું એડ કરીશું. લાલ મરચું તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતે મિક્સ કરી દેવાનું. ત્યારબાદ જે ટિક્કી આપણે બનાવી છે એ ટિક્કી એની અંદર ડીપ કરવાની. અહીંયા અમે બ્રેડ ક્રમ્સ લીધા છે. બ્રેડની જે સ્લાઇસ હોય છે તેને મિક્સરમાં ક્રશ કરી અને આ રીતના બ્રેડ ક્રમ્સ તૈયાર કરવાના છે. તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું. હવે આપણે બધી જ ટિક્કીને આ રીતે લિક્વિડમાં ડીપ કરવાની છે અને બ્રેડ ક્રમ્સની અંદર રગદોળવાની છે આ રીતે. ત્યારબાદ તેને આપણે તળી લેવાની. તેલ એકદમ સરસ ગરમ થયેલું હોવું જોઈએ. આ રીતે તમે જો ક્રસ્ટલેસ બ્રેડ ના લાવ્યા હોય અને સાઈડ કટ કરેલી હોય તો એ કટ કરેલી સાઈડમાંથી પણ તમે આ રીતના બ્રેડ ક્રમ્સ તૈયાર કરી શકો છો મિક્સરમાં ક્રશ કરીને. આ રીતે બધી જ ટિક્કી આપણે તૈયાર કરી લઈશું અને એકદમ ક્રિસ્પી આ ટિક્કી તૈયાર થાય છે. આ ટિક્કી તમે એમનેમ પણ ખાઈ શકો છો, ટોમેટો કેચઅપ સાથે. એમનેમ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. બંને બાજુ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. પહેલાં એકદમ ફેરવવાની ઉતાવળ નહીં કરવાની, થોડી તળાઈ જાય પછી જ તેને ફેરવવાની. તમે જુઓ, એકદમ સરસ આપણી ટિક્કી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું અને એ જ રીતે બધી ટિક્કી આપણે તળી લઈશું. આ રીતનો ગોલ્ડન કલર આવે એવી આપણે તળવાની. તેનો અવાજ પણ તમને સંભળાતો હશે, એકદમ ક્રિસ્પી ટિક્કી તૈયાર થઈ છે. આ ટિક્કીમાંથી તમે બર્ગર પણ બનાવી શકો છો અને ફ્રેન્કી પણ બનાવી શકો છો. હવે આપણે અહીંયા વેજીટેબલ લીધું છે થોડું, કોબીજ, ગાજર અને કેપ્સિકમ. બધી વસ્તુને આ રીતે છીણી લીધી છે. કેપ્સિકમને ઝીણું ઝીણું આ રીતે લાંબુ સ્લાઇસ કરી લીધી છે. ગાજર, તમે આની અંદર ડુંગળી પણ એડ કરી શકો છો. તેની અંદર આપણે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને મેયોનીઝ એડ કરીશું. તમે આની અંદર મેયોનીઝની જગ્યાએ જે ચીઝ સ્પ્રેડ આવે છે એ પણ તમે લઈ શકો છો. તમને જે ગમે એ આની અંદર તમે એડ કરી શકો છો. થોડો પીઝા પાસ્તા સોસ એડ કરીશું અને બધું જ મિક્સ કરી દઈશું આ રીતે. આ સેન્ડવિચ જો તમે એક વખત ઘરે બનાવશો તો બહારની સેન્ડવિચ પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. તમને જો બર્ગર ભાવતું હોય તો આ રીતની ટિક્કી સેન્ડવિચ પણ તમને ચોક્કસ ભાવશે. હવે આ બધું મિક્સ કર્યા પછી અહીંયા અમે બ્રેડની સ્લાઇસ લીધી છે, તેની ઉપર પહેલાં બટર લગાવી લઈશું. અમે અત્યારે બ્રાઉન બ્રેડ લીધી છે, પણ તમે રેગ્યુલર બ્રેડ પણ લઈ શકો છો અને મલ્ટીગ્રેન બ્રેડ પણ લઈ શકો છો. આ રીતે બટર લગાવી લેવાનું. ત્યારબાદ વેજીટેબલનું જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે એ મૂકીશું મેયોનીઝવાળું. તેની ઉપર આવી રીતે ટિક્કી મૂકવાની છે આપણે. જો મોટી બ્રેડ હોય તો તમે ટિક્કી મોટી પણ બનાવી શકો છો અથવા તો બે ટિક્કી પણ મૂકી શકો છો. ત્યારબાદ બીજી બ્રેડ ઉપર બટર લગાવી અને એ બ્રેડ એની ઉપર ઊંધી મૂકી દેવાની. અહીંયા આપણે 3 લેયરની સેન્ડવિચ બનાવવાની છે. તમે 2 લેયરવાળી સેન્ડવિચ પણ બનાવી શકો છો. તેની ઉપર ફરીથી આ રીતે વેજીટેબલ મૂકીશું, ટિક્કી મૂકીશું અને ત્રીજી બ્રેડને બટર લગાવી અને ઊંધી મૂકી દઈશું. ઉપર ફરીથી થોડું વેજીટેબલ મૂકીશું અને ઉપર બીજી બ્રેડ મૂકી દઈશું. આ 3 લેયરવાળી સેન્ડવિચ બની છે. તમે 2 લેયરમાં પણ સેન્ડવિચ તૈયાર કરી શકો છો. ઉપર આ રીતે બટર લગાવી લેવાનું અને તવી ગરમ કરવા મૂકી દેવાની. તવીમાં બટર મૂકી અને જે સાઈડ નીચે હતી એ જ સાઈડ નીચે રાખવાની છે અને બટરવાળી સ્લાઈસ ઉપર રાખીશું. બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તમે આ સેન્ડવિચ ગ્રીલરમાં પણ શેકી શકો છો અને આ રીતે તવી ઉપર પણ શેકી શકો છો. તમે આ સેન્ડવિચ બટરમાં, ઘીમાં અથવા તેલમાં કોઈમાં પણ શેકી શકો છો. બંને બાજુ સરસ રીતે ક્રિસ્પી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, તેનો અવાજ તમને સંભળાતો હશે. હું તમને એક સેન્ડવિચ કટ કરીને પણ બતાવી દઉં. અંદરથી પણ એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે ફ્રેન્ડ્સ. તો તમને અમારી આ ટિક્કી સેન્ડવિચની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.